તરફ લોકસભાના ચૂંટણીમાં મતદાનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ મતદારોનો ઉત્સાહ આસમાને જોવા મળી રહ્યો છે. પોતાના માનીતા ઉમેદવારના પ્રચારમાં કોઈ કસર રાજકીય પાર્ટી છોડતી નથી, પણ નવાઈ પમાડે તેમ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના એક ગામમાં આયોજિત લગ્ન પ્રસંગમાં વાગતા ડીજેમાં વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવારના નામનું ગીત વાગતા લોકો રીતસર ઝૂમી ઉઠ્યા હતા. ડીજેનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આદિવાસી પંથકમાં લગ્ન પ્રસંગમાં વાગતું ડીજેનું મહત્વ વર્ષોથી અકબંધ રહેવા પામ્યું છે. આદિવાસી યુવાનો ડીજે પર મન મૂકીને નાચે છે. આધુનિક સમયની આ પ્રથા લગ્નને યાદગાર સાથે વિશેષ બનાવે છે. નવસારી જિલ્લાના સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ડીજેમાં એક જ ચાલે ધવલ પટેલ ચાલે નામનું ગીત વાગતું સંભળાઈ રહ્યું છે. આ ગીત ઉપર જાણૈયાઓ મન મૂકી ઝૂમી રહ્યા હોય તેવું વિડીયોમાં જોઈ શકાય છે. પોતાના ઉમેદવારનો પ્રચાર રાજકીય પાર્ટીઓ કરતી જ હોય છે, પરંતુ મતદારો અને સામાન્ય લોકો પણ પોતાના મનગમતા ઉમેદવારનો પ્રચાર હવે લગ્ન પ્રસંગમાં પણ જોવા મળી રહ્યો છે. વર્ષોથી ચૂંટણીઓમાં આદિવાસી સમાજ ચોક્કસ કયા પક્ષ પ્રત્યે ઝુકાવ ધરાવે છે તે અકળ રહ્યો છે, જેથી વલસાડ આદિવાસી બેઠક પણ આ વખતની ચૂંટણી જંગ રસપ્રદ રહેશે.